ચર્ચા થાય છે, બધી સ્ત્રીઓ મારી ઈર્ષા કરે છે. તમે આ જુઓ તો ખરા, આખા એ પ્રસંગમાં સૌથી વધુ એક્સપેન્સિવ ડ્રેસિંગ ને એક્સપેન્સિવ શૃંગાર મારો છે, મારો. એટલો પ્રેમ કરે છે મારો પતિ મને. જુઓ તો ખરા એ મને કેમ રાખે છે. આ 20,000ની સાડી, 10,000ના ઘરેણાં અને આ મેકઅપ પણ બ્રાન્ડેડ, એણે હમણાં જ લંડનથી મંગાવ્યો છે. અને તમને લાગે છે કે હું દુઃખી છું? આ સ્ત્રીઓ થાકતી નથી મારા પતિના પ્રેમના વખાણ કરતા, અને તમે ધારી લીધું કે હું દુઃખી છું. ખરેખર અનુરાધાબેન, તમને બહુ જ મોટી ગેરસમજણ થઈ છે. હા, શું કહો છો તમે? તમે મારી આંખોમાં વાંચી લીધું, તમે મારી પીડા પારખી લીધી એમ? હસવું આવે છે મને તો. ઊભા રહો, ઊભા રહો અનુરાધાબેન, કદાચ તમે સાચે જ પીડા પારખી લીધી છે જે કોઈને નથી દેખાણું. અમારા મોંઘા શૃંગારની પાછળની પીડા એ તમને પરખાઈ ગઈ. પણ અચરજ તો એ છે કે અમારા મોંઘા દાટ શૃંગારની પાછળ આ 15 વર્ષના લગ્ન જીવનમાં આ પારાવાર પીડા મારા માવતર કે મારા ભાઈ બહેનને પણ નથી દેખાણી, અને તમે એ પીડાને પારખી લીધી, એ ખરેખર અચરજની વાત છે. અહીં તો દરેક સ્ત્રી મારી ઈર્ષા કરે છે અને મારા નસીબની વાહવાહી કરે છે. કેટલું સરસ નસીબ છે કેતકીનું. કેતકીની કિસ્મત એટલે કિસ્મત. એમ પોતે બળે છે, પોતાના પતિઓને કોસે છે. ત્યારે દરેક સ્ત્રીને કહેવું છે, અરે તમે જેને કિસ્મત સમજો છો, તમે જેને આ કેતકીના પતિનો પ્રેમ સમજો છો, એની માત્ર અસલામતી છે, જેને તે પ્રેમનું નામ આપી એ પાંજરામાં કેતકીને પૂરી રાખે છે. શું તમને સૌને ગમશે કે તમે પિયરમાં પણ દીકરી તરીકે ન જીવી શકો? તમારો દરેક શ્વાસ તમારો પતિ આસપાસ છે, એને ગમે એવો જ લેવાનો હોય, એની અનુમતિથી લેવાનો હોય, એ કિસ્મત છે? તો સારું છે તમે લોકો એટલા નસીબવાળા નથી. અને હા, આજે અનુરાધાબેને એ વાત ખોલી જ છે, એ પીડાને આંગળી અડાડી જ દીધી છે, તો કહી દો. અરે જો અનુરાધાબેન, આપણી વાત કરતા તો મેં કીધું હતું ને તમને કે મારા પતિને મારી બહુ ચિંતા છે, એ હમણાં જ મને શોધતો આવશે. જો મારો પતિ તો આવી ગયો, સાથે મારા મા બાપને બધા જ આવી ગયા, મારું આખું પિયર આવી ગયું. અને આ હવે તમને કીધું એટલે સૌ મારા પર ચડી બેસશે અને મારું પિયર આખું મને કહેશે કે તે પહેલા કેમ કંઈ ના કીધું. પણ શું કહે ને કોને કહે કેતકી અનુરાધાબેન? કેમ કે આ સૌના આંખે તો પ્રણવકુમારના પ્રેમની પટ્ટી બાંધી હતી અને સતત પ્રણવથી શ્રેષ્ઠ પતિ તો હોય જ ના શકે એવી કલ્પનાઓમાં રાંચતા હતા. એટલે કંઈ પણ કહેવાની વાત શું કોશિશ પણ થાય તો કેતકીને તરત જવાબો મળતા, અરે ખોટી ફરિયાદો ના કર, જમાઈ તો તને કેટલું સાચવે છે, આમ તો જો તને ફૂલ ઉપર બેસાડે છે ને હથેળીમાં રાખે છે. આટલું સરસ સદભાગ્ય કોનું હોય? એટલે કેતકીની વાત માનવાની તો દૂર, સાંભળવામાં પણ નહોતી આવતી. તો કેતકી કોને કે? જો કે એમાં હું કોઈને દોષ નથી આપતી. બની શકે ભય તો ભાભીઓને પણ હોય ને, આ નણંદ પાછી આવે તો કાયમ. એટલે દોષ કોને આપવો? દોષ તો કેતકીની કિસ્મતનો, બીજો કોનો? અરે પ્રણવ, તું એવું ના માનતો હું તારી બુરાઈ કરું છું. ના ના, જરાય નહીં. ખરેખર આ બધા સાચી વાત કરે છે. મારો પતિ પ્રણવ મને બહુ પ્રેમ કરે છે. એને ક્યારેય મારા પર હાથ નથી ઉપાડ્યો હો, કદી નહીં, ક્યારેય નહીં. પણ હા, કદાચ હાથ ઉપાડ્યો હોત તો કોકને દેખાઈ જાત નહીં. પણ આ મેણાના ઘા રોજ મારે છે, એ પીડા કોઈને નથી દેખાતી. દેખાય છે તો અમારા શરીરનો મોંઘો શૃંગાર. આ પીડા પારાવાર રોજ રોજ મને મારે છે, પણ એનું દર્દ મારા માવતર કે મારા ભાઈ બહેનને પણ કળાતું નથી. અને તો પછી બીજું તો ક્યાંથી દેખાય? અને હા, જે શૃંગાર તમને બધાને આટલો આકર્ષિત કરે છે, એ શૃંગાર માટે જ્યારે જ્યારે પ્રણવ સાથે હોય ને ત્યારે જ થાય છે. અને પ્રણવ હંમેશા સાથે રહી છે મારી. એક પણ શ્વાસ પ્રણવ વગર નથી ભરાતો. અને આ મોંઘા દાટ શૃંગાર પ્રણવને ખૂબ ગમે, એટલે હું કાયમ સજી ધજીને રહું છું. પણ હા, એ શૃંગારની પાછળ કેટલાય કટાક્ષ છે એ તમને કોઈને નથી સંભળાતા. હા, સેજ ક્યાંક કોકની સાથે ખીલીને વાત કરી લીધી ને પછી તે ગમે તે ઉંમરના હોય કે ગમે તે સંબંધના, તરત સાંભળવા મળે છે પેલો કટાક્ષ, બહુ ખીલ્યા નહીં. જો પ્રણવની ગેરહાજરીમાં ક્યાંક જરા પણ વધારે સારું તૈયાર થઈ જવાયું તો તરત સાંભળવા મળે, આજે તો બહુ તૈયાર થયા. જો કે તમને સૌને આ સહજ લાગતા શબ્દો મને અહીંયા હૈયે વાગે છે, કાળજું કાપે છે ને મારા ચારિત્ર્ય પર સવાલ ઉઠાવે છે, જે મને રોજ રોજ મારે છે. રોજ રોજ મીઠું ઝેર હું પીઉં છું અને આ કટાક્ષની પીડા કોઈ નહીં સંભળાતી નથી. આ મેણાનો માર ક્યાંય કોઈને દેખાતો નથી, એટલે આ કેતકીની પીડા તો કોને દેખાય? પણ આજે દરેક મા બાપને કહેવું છે, મારા નહીં સૌ દીકરીના મા બાપને, કે તમે દીકરી પરણાવી દો એટલે તમે ગંગા નાયા, તમે જવાબદારીમાંથી હાથ કંકેરી છૂટા ન થઈ જતા, ગંગા નાયાનું સુખ ન માની લેતા. તમારી દીકરીના હોઠ પરની હસી સાચી છે કે નકલી, તેનો શૃંગાર એ કદાચ એની પીડા દબાવવાનું હથિયાર તો નથી ને? આ ચકાસવાની જવાબદારી તમારી છે મા બાપ તરીકે. અને આજે પણ આપણી આસપાસ એવા પરિવારને એવા મા બાપ છે કે જેને પંખે લટકતી દીકરી મંજૂર છે, પાછી આવતી નહીં. તો દીકરીને જન્મ આપો છો તો એ દીકરીને જીવન મળે એવું જીવનસાથી શોધજો.
એના શ્વાસ રૂંધાય એવો નહીં. પ્રણવ, બસ. જોકે આજ સુધી તો હું ભૂલી ગઈ હતી કે મારા ગળામાંથી પણ અવાજ નીકળે છે. આ અનુરાધાબેને મને આજે યાદ કર્યું કે મારા ગળામાં પણ અવાજ છે અને આજે એ નીકળ્યો છે તો એને બંધ નથી કરવો. એટલે પ્રણવ, આજે તને કહી દઉં છું, બસ બહુ થયું, બહુ થયું પ્રણવ, હવે મારાથી નથી રહેવાતું આ તારા પ્રેમ નામના પાંજરામાં તારા અસલામતી ભર્યા આ સ્નેહ સાથે નથી જીવાતું. હવે આ ઘૂંટાઈ ઘૂંટાઈને શ્વાસ નથી ભરાતા. એટલે બસ, હવે મારે આ સંબંધમાં વધારે નથી રહેવું, મારે મુક્ત જીવન જીવવું છે. અને હા, હું ચોક્કસ કહું છું કે મારા બાળકો સાથે હું તારો આ સ્વભાવ સહન નથી કરી શકતી. અને અત્યાર સુધી મારે તને ક્યારેય નહોતું કહેવું, ક્યારેય નહોતું કહેવું. જિંદગીભર મેં વાત દબાવી દીધી હતી. મને આશા હતી, મેં 15 વર્ષ કાઢ્યા તારા સુધરવાની, તારા બદલવાની. અને આ મંગળસૂત્ર જો આ હાથ મૂકતા મને યાદ આવ્યું, આ તો લગભગ 15 વર્ષમાં 15 વાર તે મને બદલી દીધું. દર વર્ષે સોનાનું મંગળસૂત્ર દર મેરેજ એનિવર્સરી આવી જાય છે, પણ તું ન બદલાયો, તું સહેજ પણ ના બદલાયો. એટલે તું નહીં બદલાય એટલે હવે એ સહન નથી થતું, કેમ કે તારા સ્વભાવની અસર માત્ર મારા પર નહીં, મારા બાળકો પર પણ પડે છે અને એ હવે સહન નથી થતું. અને આજ સુધી મેં તને નહોતું કીધું, પણ ખરેખર તને તારા સ્વભાવને બદલવા માટે સાયકિયાટ્રિસ્ટની જરૂર છે. You are a psycho. તારે તારી ટ્રીટમેન્ટની જરૂર છે. અને એક તારા લીધે ત્રણ ત્રણ જિંદગી ખરાબ થાય એ સહેવું હવે શક્ય નથી. માટે હું અને મારા બાળકો તારાથી દૂર થવા માંગીએ છીએ. બસ, મને ખબર છે તારી જેટલી સુખ સુવિધા હું બાળકોને નહીં આપી શકું, પણ યોગ્ય ઉછેર તો ચોક્કસ આપીશ, એ મને ખાતરી છે. આવા ટ્રોમાવાળા વાતાવરણમાં મારા બાળકોનો ઉછેર મારે નથી કરવો. મને માફ કરજે પ્રણવ, પણ હવે જાજુ સાથે નહીં જીવાય. આવજે. અને અનુરાધાબેન, તમારો બહુ આભાર કે તમે આજે આ વર્ષોની પીડા આંગળી ઉઠાવી અને અવાજ કાઢવાની મને હિંમત આપી. પણ આટલું બધું બોલતા બોલતા ને આટલી હિંમત ભેગી કરતા વર્ષો વીતી ગયા અને એટલું સમજાયું કે તમે કેમ મારી પીડા પારખી ગયા અનુરાધાબેન, કેમ આજે જે મારા લોહીના સંબંધો છે એને મારી પીડા ના પરખાણી, મારા જનેતાઓને મારી પીડા ના પરખાણી અને તમે પારખી ગયા. મને લાગે છે કે કદાચ તમે આ પીડાના પ્રદેશ